બનાસકાંઠાના પાલનપુર અંબાજી હાઈવે સ્થિત ચોવીસ ગોળ ઠાકોર સમાજની લાઇબ્રેરી આવેલી છે, જ્યાં સમાજના જ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે અવારનવાર સંચાલકોને રજૂઆત કરતા સંચાલકો ઉગ્ર બન્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જ્યાં વિદ્યાર્થીઓ સહિત સંચાલકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર અંબાજી હાઈવે ઉપર નવી આરટીઓ કચેરી સામે ચોવીસ ગોળ ઠાકોર સમાજની શૈક્ષણિક સંસ્થાની લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જેમાં ઠાકોર સમાજના જ વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા દિવસોથી લાઇબ્રેરીમાં અભ્યાસ માટે રજૂઆતો કરી હતી, પરંતુ સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવતો ન હતો તેવા આક્ષેપો સામે આવ્યા હતા, જેને લઈ વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી અન્ન ત્યાગ કરી ધરણા પર બેસી ગયા હતા. જોકે વિદ્યાર્થીઓ અને સંચાલકો વચ્ચે રજૂઆત બાદ બંને જૂથો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, જ્યાં વિદ્યાર્થીઓ અને સંચાલકોને ઈજાઓ પહોંચતા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે હાલ બંને પક્ષોએ સામસામે પાલનપુર પૂર્વ મથકે પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. અમે છેલ્લા ઘણા સમયથી લાઇબ્રેરીના સંચાલકોને અવારનવાર રજૂઆત કરી હતી, પરંતુ તેમ છતાં પણ અમારી વાત ધ્યાને ન લેતા ગઈકાલે અમને સંચાલકો દ્વારા પથ્થરો તેમજ માર મારવામાં આવ્યો હતો અને અમે પોલીસ ફરિયાદ કરી છે. અમારી સંસ્થા આગળ કેટલાક દિવસોથી સંસ્થા બહાર અસામાજિક તત્વો ધરણા ઉપર બેઠા હતા અને અમે જ્યારે તેમને પૂછ્યું ત્યારે તે લોકો પોતાના સાથે હથિયારો તેમજ એક શખ્સ અવારનવાર બંદૂક લઈને સંસ્થાની બહાર ફરતો હતો, જ્યાં અમે તેમને સમજાવતા વિદ્યાર્થીઓ દ્વારા સંસ્થાના કમ્પાઉન્ડમાં જ હુમલો કરવામાં આવ્યો હતો. આ બાબતે અમે પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસ તપાસ કરી રહી છે. ગઈકાલે જે ચોવીસ ઠાકોર સમાજની લાઇબ્રેરી સામે બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી તેની જાણ થતાં તાત્કાલિક પોલીસને મોકલી દેવાઈ હતી અને પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી છે અને તપાસ શરૂ કરી છે.
ઓકે, શું હતી સમગ્ર ઘટના?
સમગ્ર ઘટના હતી, અમારી સમાજની લાઇબ્રેરી છે અને સમાજની જગ્યા પર લાઇબ્રેરી સમાજની હોવાથી અમે સમાજના વિદ્યાર્થીઓ બધા ત્યાં ગયા અને ટ્રસ્ટી જે ચલાવે છે તેમને કીધું કે અમને વાંચવા દો, પણ જે સંચાલક છે તે અમને ચોખ્ખી ના પાડેલી, કીધેલું કે તમને વાંચવા દેવામાં આવશે નહીં. અમે એમને પૂછેલું કે અમને શા કારણે વાંચવા દેવામાં આવશે નહીં, તો તેઓ કાંઈ જવાબ આપ્યો નહીં. પછી અમે કલેક્ટર કચેરીમાં એક આવેદન આપ્યું અને એસપી સાહેબને આવેદન આપ્યું અને અમે એસપી સાહેબને કીધેલું કે અમે ધરણા ઉપર જઈ રહ્યા છીએ અને ત્યાં જઈ અમારી સમાજની જગ્યા ઉપર અમે બેસી ગયા ધરણા ઉપર બધા વિદ્યાર્થીઓ. પછી અમને પોલીસ પોલીસ પણ આવી ગઈ અને બધા વિદ્યાર્થીઓ રીડિંગ કરી રહ્યા હતા. થોડીક જ વારમાં તે ટ્રસ્ટના સંચાલકો બધા આવી અને વિદ્યાર્થીઓને મારામારી કરવા લાગ્યા અને ત્યાં પોલીસ હોવા છતાં તેઓએ આમ બધા વિદ્યાર્થીઓને મારામારી કરી અને અમારો એક પ્રશ્ન, અમને શા માટે માર્યા એ અમને કહો. અને પછી વિદ્યાર્થીઓ જે પણ તૈયારી કરતા હતા, જે સમાજની લાઇબ્રેરી છે, સમાજના વિદ્યાર્થીઓને કેમ વાંચવા દેતા નથી, અમારો એક જ પ્રશ્ન હતો.
ટ્રસ્ટીના આક્ષેપ છે કે તમે હથિયારો સાથે આવ્યા હતા કે અન્ય ઈસમો પણ લઈને આવ્યા હતા સાથે?
અમે કશું લઈને નથી આવ્યા. તમે વિડીયામાં જોઈ લેજો, જે અમારો વિડીયો વાયરલ થયો છે તેમાં પણ જોઈ લેજો, બધા વિદ્યાર્થીઓ શાંતિથી ત્યાં રીડિંગ કરી રહ્યા હતા અને અમારા વિદ્યાર્થી પાસે કશું હથિયાર પણ નહોતું. તેઓએ અમારી બેગ હતી તે બધું જ ચકાસ્યું હતું. કશું વિદ્યાર્થી પાસે કશું નહોતું, ખાલી ચોપડા જ હતા, બાકી કશું નહોતું વિદ્યાર્થી પાસે.
પોલીસ ફરિયાદ કરી છે અમે?
હા, પોલીસ ફરિયાદ કરી છે.
શું નામ આપનું?
મારું નામ ઠાકોર શૈલેષભાઈ હરગોનભાઈ.
સાહેબ, મારું નામ ઠાકોર વિપુલભાઈ બાબુભાઈ છે અને હું ભાભર તાલુકાથી અહીંયા ફોરેસ્ટની તૈયારી માટે આવેલો છું. અમારા સમાજ દ્વારા એક લાઇબ્રેરી ચાલે છે અહીંયા. ત્યાં અમે સાહેબ વાંચવા માટે એમને પૂછેલું, સાહેબ આ લાઇબ્રેરી સમાજની છે તો અમને વાંચવા દો. તો એ લોકોએ અમને બે દિવસ પહેલાં કીધેલું કે સાહેબ તમે એમને એક દિવસનો ટાઈમ આપો. અમે ટાઈમ આપેલા ટાઈમે અમે ગયા ત્યાં તો એ લોકોએ અમને ના જ પાડી દીધી, તમને વાંચવા નહીં મળે. તો સાહેબ અમને એ જ કીધું, સાહેબ અમે સમાજના છીએ, અમને કેમ વાંચવા નહીં આપતા? એ લોકોએ કીધું સાહેબ અમારી મરજી બરાબર, અમે વાંચવા આપે ના આપે એ અમારી મરજી છે. તો આ બાબતે અમે સાહેબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું અને એસપી સાહેબને બી આપેલું કે સાહેબ અમે ધરણા ઉપર અન્ન જળનો ત્યાગ કરીને બેસવાના છીએ. જ્યારે કાલે અમે ધરણા પર બેઠેલા હતા તે સમયે પોલીસ સ્ટાફ મિત્રો પણ ત્યાં હાજર હતા અને ટ્રસ્ટી લોકો હોસ્ટેલમાંથી આવી અને કોઈ બી વાર્તા કરવાનું ના માન્યું અને સીધું મારકૂટ કરવાનું ચાલુ કરી દીધું. એ છોકરાઓ લાકડીઓ અને જે બીજા સમાજના છોકરાઓ ત્યાં રહેશે ને એ લાકડીઓ પથરાઓ દ્વારા સીધું મારવાનું ચાલુ કરી દીધું અમને. અમે એમને બી પૂછ્યું સાહેબ આ પ્રશ્ન શાંતિથી પતી જાય છે, અમને યોગ્ય કારણ આપી દો કેમ વાંચવા નથી મળતો? અમે બી સમાજના હા અને સમાજ સંચાલક ટ્રસ્ટ દ્વારા લાઇબ્રેરી બનેલી છે તો અમને કેમ વાંચવા ના મળે? આ અમારો અમને આ બાબતે ન્યાય જોઈએ છે. અમે ન્યાય માટે ધરણા પર બેઠેલા હતા.
ટ્રસ્ટીના આક્ષેપ છે કે તમે હથિયારો સાથે આવ્યા હતા અને
ના સાહેબ, અમે અત્યારે જ્યારે ગયા અમે લાઈવ વિડીયો બી અમારી જોડે છે અને અમે ત્યાં બેસીને રીડિંગ જ કરી રહ્યા. અમે થોડા લડવા માટે ગયા છીએ, અમે તો ન્યાય માટે ગયા હતા ને. અન્ન જળનો ત્યાગ કરી કોઈ લડવા માટે જાય ખરા?
આ બાબતે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી છે ને આ બાબતે.
ઓકે.
કાલે લુખ્ખા તત્વોને લઈને અપૂર્વસિંહને વિપુલભાઈ આવ્યા હતા અને અમારા ઉપર હુમલો કરાયો અને શિક્ષણનું નામ, અને બાજુમાં અમારે પાંચ સંસ્થાઓ ચાલે આવી, ગઢવી સમાજ, દરબાર સમાજ, બારોટ સમાજ, આદિવાસી સમાજ, આ બધા આજુબાજુ સંસ્થાઓ છે ને આ લોકો પ્રાઇવેટ ચલાવે. અને કાલે પોલીસ આવતા આવતા પોલીસની હાજરીમાં અમને મારી નાહી ગયા અને નોમ પાડે શિક્ષણનું, અને બહારના છે, અહીંના નથી, કેના કોઈ બહારના કે, અને બધી આવી લુખ્ખા તત્વો જ હાથે રાખે, આ ટોળકી જે રીતે રાખે કે બધા એવું નથી કે અમારે તો ઝઘડો થયો, તેમના સામે એક ધાબુ ધાબે બી ઝઘડો કરેલો, એક બીજા ભાઈ આજે ઝઘડો કરેલો. છેલ્લા છ મહિનામાં તો આવ્યા, છ મહિનામાં તો દસ ઝઘડા કર્યા એમને.
આ હુમલામાં કેટલા લોકોનું લાગ્યું હતું?
આ હુમલામાં લાગ્યું છે દસ જણોને અમારે, પણ અમે તો ભાઈને દાખલ કર્યા, એક ભાઈને જ હાલ એને ખૂબ ઈજા થઈ માથામાં, નુકસાન એટલે માથાના ભાગમાં પાંચથી છ ટકા આવ્યા અને ગાડીઓ ત્રણથી ચાર બાઇક એ બધા તોડી નાખ્યા.
બીજું કોઈ નુકસાન થયું છે?
તો પોલીસ ફરિયાદ થઈ તો પડ્યા જ છે.
પોલીસ ફરિયાદ કરી? તમારું નામ?
મારું નામ વીરસંગભાઈ, એના સંસ્થાના પ્રમુખ.
સર, ગઈકાલે જે ચોવીસ કુલ ઠાકોર સમાજની જે બબાલ હતી, શું હતું સમગ્ર મામલો?
ગઈકાલે ધણિયાણીયા ચોકડી પાસે જે ડિફેન્સની બે કરિયર અકાદમી છે અને બંનેની કરિયર અકાદમીના સંચાલકો અને એમના વિદ્યાર્થીઓ વચ્ચે અ, અકાદમીની લાઇબ્રેરીની સુવિધાઓ ઉપયોગ કરવા બાબતે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ અ, અ, મારામારી શરૂ મારામારી થઈ ગયેલી અને એ બાબતે પૂર્વ પોલીસ સ્ટેશનના સ્ટાફે તરત જ ત્યાં પહોંચી અ, મામલો થાળે પાડેલો અને જે તોફાની તત્વો હતા બંને બાજુથી ફરિયાદ લીધેલી છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરેલો છે અને બાકી જે સ- સંપત્તિના જે બગાડનો ગુનો છે એ પણ દાખલ કરેલો છે. અને હાલમાં કલેક્ટર સાહેબનું અ, ગુજરાત જીપી એકસો પાંત્રીસ હેઠળનું જાહેરનામું પણ અ, અમલમાં હોય એના અમલનો પણ ભંગ કરેલો છે, તો એના વિરુદ્ધનો બંને પક્ષ અ, એકબીજા ઉપર ફરિયાદ દાખલ કરી છે, તો એનો ગુનો દાખલ કરેલો છે.
સર, વિદ્યાર્થીઓ આક્ષેપ કરતા હતા કે પોલીસની હાજરીમાં જ હુમલો થયો, એ કેટલું વ્યાજબી?
નહીં, પોલીસ અ, જો અ, અમને કોલ મળેલો એવું તરત જ પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને પોલીસ પહોંચી અને તરત જ મામલો થાળે પાડવાની પૂરી કોશિશ કરેલી હતી, પરંતુ અકાદમીના વિદ્યાર્થીઓ બંને સાઈડથી એની સંખ્યા ખૂબ જ વધારે હોય, અ, ધીમે ધીમે સ્ટાફ ત્યાં વધુ ખડકાઈ ગયેલો અને તરત જ મામલો થાળે પાડી દેવામાં આવેલો છે.